જય વિશ્વકર્મા. હમણાં જ આપણે યોગેશભાઈના શબ્દોમાં સાંભળ્યું કે દીકરો જન્મે છે ને તો એને ખબર છે કે કયા ગામના સ્મશાનની અંદર એની અર્થી ઉઠી અને ત્યાં જશે, પરંતુ દીકરીનું કોઈ ઠેકાણું નથી. અને આજે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટે જે આ પુત્રવધુનું સન્માન કર્યું, દીકરી એ વાલનો દરિયો, દીકરી એ વાલનો દરિયો તો હમણાં ઘણા બધા સમયથી ચાલતું એક આ એક સરસ મજાનું સ્લોગન થઈ ગયું છે, પણ જે પુત્રવધુનું સન્માન થયું ને એ મારા માટે ખૂબ જ આનંદની વાત હતી. અને હું ઘણા સમયથી આ જ્યારથી સાંભળું ત્યારની ખુશી અનુભવતી હતી કે દીકરીને ક્યારેય પિયરમાં હોય તો પારકી, સાસરે હોય તોય પરાઈ, ક્યારેય એને પોતાનું વહુ તરીકેનું કે દીકરી તરીકેનું એ રીતનું સન્માન નથી મળતું. આજે દીકરીનું સન્માન થયું, એની સાથે સાથે જે વહુઓનું સન્માન કર્યું એ ખૂબ જ લુહાર સમાજની અંદર ગર્વની વાત કહેવાય. દરેક સ્ત્રીની અંદર એક એવી છુપાયેલી ભાવના હોય છે કે મારું ઘર ક્યાં? અને આ એક ખબર હશે, ઘણી બધી જાણીતી છે કે સાત પગલા આકાશમાં હું તો નીકળી હતી મારી તલાશમાં, સાત પગલા આકાશમાં. અહીંયા અમૃત ચેરિટેબલ ટ્રસ્ટે પુત્રવધુનું સન્માન કરીને એને એક પગલા ભરવાની સરસ મજાની તક આપી છે. અહીંયા પુત્રવધુનું પણ એટલું જ સ્થાન છે અને મને તો ગર્વ છે, લુહાર સમાજની અંદર દીકરીઓની સાથે પુત્રવધુનું પણ સન્માન થાય છે. બસ, વધુ નહીં કહું. હું ઈલા મિસ્ત્રી, અમદાવાદથી. અસ્તુ.